નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Bhavesh Makwana News. તો મિત્રો, આજની તારીખ 6 જાન્યુઆરી 2026, વાર મંગળવાર. તો આજના આ ત્રીજા વિડીયોમાં અને સાંજ સમાચારમાં વાત કરવાના છીએ, આ તારીખથી કેન્દ્ર અને ગુજરાત રાજ્યના પેન્શનરો અને રિટાયર્ડ કર્મચારીઓના પેન્શનમાં સીધો જ થશે 74%નો વધારો મંજૂર. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને A to Z વિગતવાર રીતે સમજાઈ જાય. તો વાત કરીએ તો સરકાર વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરે છે, તો એકવાર જાન્યુઆરીમાં અને બીજી વાર જુલાઈમાં. તો હવે ડીએ અંગે કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. તો અપડેટ મુજબ આઠમા પગાર પંચના અમલીકરણ પહેલાં કર્મચારીઓનો ડીએ લગભગ 74% હોઈ શકે છે. તો ચાલો આ સમાચારમાં ડીએ સંબંધિત અપડેટ્સ વિશે જાણીએ. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ લાગુ થાય તે પહેલાં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ લગભગ 74%ની આસપાસ હોઈ શકે છે. તો ચાલો ડીએ સંબંધિત આ અપડેટ્સ વિશે વધુ વાત કરીએ. વધુ વાત કરતાં પહેલાં હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સરકારના કર્મચારીઓ હવે આઠમા પગાર પંચ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે, પરંતુ આઠમા પગાર પંચ લાગુ થાય તે પહેલાં કર્મચારીઓ માટે ડીએ વધારા અંગે સારા સમાચાર આવ્યા છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચ લાગુ થાય તે પહેલાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થું 58%થી વધીને 74% થઈ જશે. તો ચાલો આ સમાચારમાં આ વિશે વધુ વાત કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓને એક વખતનો બમ્પર એરિયર મળશે. તો કર્મચારીઓના મનમાં એક પ્રશ્ન રહે છે કે સંક્રમણ સમયગાળા દરમિયાન પગાર અને ડીએ કેવી રીતે આપવામાં આવશે? તો જો આપણે ભૂતકાળની પેટર્ન પર નજર કરીએ તો જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે સરકાર કર્મચારીઓને સમગ્ર સમયગાળાનું બાકી ચૂકવણું આપે છે. તો કર્મચારીઓને આપવામાં આવતી આ બાકી રકમ મૂળભૂત પગાર, ભથ્થા અને નિવૃત્તિ લાભોનો સમાવેશ થાય છે. તો તમને જણાવી દઈએ કે આ બધું નવા ફિટમેન્ટ ફેક્ટરને આધારે ગણવામાં આવે છે. એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો આઠમું પગાર પંચ લાગુ થતાની સાથે જ કર્મચારીઓને એક સાથે બમ્પર બાકી રકમ મળી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો જુલાઈમાં ડીએમાં આટલો વધારો થયો હતો. તો કર્મચારીઓ ડીએ વિશે વધુ ને વધુ ચિંતિત છે, કારણ કે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે સમગ્ર ડીએ મૂળ પગારમાં મર્જ થઈ જાય છે.
અને પછી ડીએ ફરીથી શૂન્યથી શરૂ થાય છે. તો જુલાઈમાં ડીએ વધારા પછી ડીએ 1 જુલાઈ 2025થી 58% સુધી પહોંચી ગયું છે અને આગામી વધારો આ મહિના એટલે કે જાન્યુઆરીમાં થવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો શું ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે? તો નિયમો અનુસાર નવા પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી દર 6 મહિને ડીએ વધતો રહેશે. જોકે ફિટમેન્ટ ફેક્ટર લાગુ થયા પછી સમગ્ર ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે અને નવા મૂળ પગાર પર ડીએની ગણતરી ફરીથી શરૂ થશે. દરમિયાન કર્મચારી સંગઠનોએ પણ આ સૂચનો આપ્યા હતા. ત્યારબાદ જોઈએ તો કર્મચારી યુનિયનોએ આ માંગણી કરી હતી. તો કર્મચારી સંગઠનોનું કહેવું છે કે જો જાન્યુઆરી 2028 સુધીમાં કર્મચારીઓનો ડીએ લગભગ 74% સુધી વધી જાય તો સરકાર સમગ્ર ડીએ નાબૂદ કરશે નહીં, પરંતુ 50% ડીએને બેઝિક પગારમાં મર્જ કરશે અને બાકીના 24% ડીએને પહેલાંની જેમ ચાલુ રાખશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આનાથી કર્મચારીઓને નાણાકીય સહાય મળશે. તો ઓલ ઇન્ડિયા એનપીએસ એમ્પ્લોઈઝ ફેડરેશનના પ્રમુખે ફિટમેન્ટ ફેક્ટર 2.64 રાખવાની અને લઘુત્તમ વેતન 3થી વધારીને 5 ફેમિલી યુનિટ કરવાની માંગણી કરી છે. તો આ બાબતે સરકાર શું નિર્ણય લે છે તે જોવાનું બાકી રહે છે. તો મિત્રો, આ બધી હજી અટકળો છે, પરંતુ તેની સત્તાવાર જાહેરાત થાય ત્યારબાદ વધુ વિશ્વાસ છે તે આવી શકે છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.